સો વર્ષ પછી સૂર્ય ડબલ રાજયોગ બનાવી રહ્યો છે. તે આ ત્રણ રાશિઓને શાહી વૈભવ અને અદ્ભુત પ્રગતિ આપશે. મિત્રો, સો વર્ષ પછી સૂર્ય, બુધ અને શુક્રની એક ખૂબ જ ખાસ યુતિ થવા જઈ રહી છે, જેના કારણે એક ખૂબ જ શુભ ડબલ રાજયોગ બનવા જઈ રહ્યો છે. તેની અસર આ ત્રણ રાશિઓના જીવનમાં આકર્ષણ ઉમેરવા જઈ રહી છે. મિત્રો, આ સાથે કુંભ રાશિમાં બનેલ શનિ અને સૂર્યની શુભ યુતિ તૂટી જશે. જો તમે લાંબા સમયથી તણાવમાં હતા અથવા કોઈ વાતથી પરેશાન છો, તો હવે સમય આવી ગયો છે. તમારા બધા તણાવ અને મુશ્કેલીઓનો અંત આવવાનો છે. માતા લક્ષ્મીના આશીર્વાદથી ધન, સુખ અને વૈભવનો વરસાદ થવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા વિડિયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મીમાં જરૂરથી લખો, જેથી લક્ષ્મી માતાજીની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. મિત્રો, તમને જણાવી દઈએ, સૂર્ય પોતાની રાશિ બદલીને ચૌદ માર્ચે મીન રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શુક્ર પહેલાથી જ હાજર છે. આવી સ્થિતિમાં સૂર્ય અને બુધની યુતિ મજબૂત પ્રભાવ બનાવશે. આ સાથે બુદ્ધિ અને વાણીના સ્વામી બુધ સત્યાવીસ ફેબ્રુઆરીએ મીન રાશિમાં પ્રવેશ કર્યો છે. આ બંને ગ્રહોના યુતિથી લક્ષ્મી નારાયણ રાજયોગ સર્જાશે. લક્ષ્મી નારાયણ રાજયોગ સાત મે સુધી અસરકારક રહેશે. આનો અર્થ એ છે કે આ લક્ષ્મી નારાયણ રાજયોગની અસર સત્યાવીસ ફેબ્રુઆરીથી સાત મે સુધી રહેશે. આ પછી મેષ રાશિમાં બુધના ગોચર સાથે આ રાજયોગ સમાપ્ત થશે અને તેનો પ્રભાવ ઓછો થશે. ધ્યાનથી સાંભળો. લક્ષ્મી નારાયણ રાજયોગ ફક્ત એક યોગ નથી, પણ એક અદ્ભુત આશીર્વાદ છે. જ્યારે વ્યક્તિની કુંડળીમાં આ યોગ બને છે, ત્યારે ધન, સફળતા અને સમૃદ્ધિ તેના પગ ચુંબન કરવા લાગે છે. પૈસાનો વરસાદ થાય છે, કારકિર્દીમાં ઝડપી ગતિ મેળવે છે અને સમાજમાં માનસન્માન મળે છે. મિત્રો, આ યોગ ફક્ત ભાગ્યશાળી લોકોની કુંડળીમાં જ બને છે અને હવે સમય આવી ગયો છે કે જે ભાગ્યશાળી લોકોની કુંડળીમાં મહાન સંયોગ બની રહ્યો છે તેમના માટે સૌભાગ્યના દરવાજા ખુલશે. તેમના માટે આવનારો સમય અકલ્પનીય ફેરફારો લાવી રહ્યો છે.
મિત્રો, ચાલો જાણીએ તે ત્રણ ભાગ્યશાળી રાશિઓ વિશે જેમને ડબલ રાજયોગની રચનાને કારણે અપાર ખુશી મળવાની છે. નંબર એક, મિથુન રાશિ. મિથુન રાશિના લોકો માટે ડબલ રાજયોગની રચના કારકિર્દી, વ્યવસાય અને સૌભાગ્યમાં મોટો વધારો લાવશે. મિત્રો, આ સમય મિથુન રાશિના લોકો માટે વરદાનથી ઓછો નથી, જે તમારા જીવનમાં અકલ્પનીય સફળતા લાવી રહ્યો છે. તમારી ગોચર કુંડળીના કર્મગૃહમાં બુધ અને શુક્રનો શુભ યુતિ બની રહ્યો છે, જેના કારણે વ્યવસાય, નોકરી અને કારકિર્દીમાં જબરદસ્ત પ્રગતિ થશે. જે લોકો વ્યવસાય કરી રહ્યા છે તેમને આ સમય દરમિયાન અભૂતપૂર્વ લાભ મળશે. ખાસ કરીને ભાગીદારીમાં વ્યવસાય કરતા લોકો માટે આ સમય ખૂબ જ શુભ રહેશે. તમારા વ્યવસાયનો વિસ્તાર થશે અને નવા સોદા તમારા પક્ષમાં આવશે. જે લોકો નોકરીમાં પ્રમોશન અથવા ટ્રાન્સફરની રાહ જોઈ રહ્યા હતા તેમના માટે આ સમય સારા સમાચાર લઈને આવ્યો છે. તમને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળશે, જે ફક્ત તમારી ઓળખ બનાવશે નહીં પરંતુ કારકિર્દીમાં નવા પરિમાણો પણ સ્થાપિત કરશે. તમને પિતા અને વરિષ્ઠોનો સહયોગ મળશે અને તેમના આશીર્વાદથી બાકી રહેલા કાર્ય પણ પૂર્ણ થશે. લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા નસીબને મજબૂત બનાવશે, જેના કારણે તમે દરેક પડકારને સરળતાથી પાર કરી શકશો. આ સમય દરમિયાન પારિવારિક જીવન પણ ખુશીઓથી ભરેલું રહેશે. ઘરમાં શુભ ઉર્જા રહેશે અને સંબંધો મજબૂત બનશે. જો તમે લોન લેવાનું કે આપવાનું વિચારી રહ્યા છો તો આ સમય અનુકૂળ રહેશે, પરંતુ કોઈપણ નિર્ણય લેતા પહેલા વડીલોની સલાહ લો. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ પણ આ સમય ઉત્તમ રહેશે. તમે શારીરિક અને માનસિક રીતે મજબૂત અનુભવશો અને ઉત્સાહ અને ઉર્જા તમારી અંદર રહેશે. મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા જીવનને એક નવા શિખર પર લઈ જવા માટે તૈયાર છે. આ અદ્ભુત સમયનો પૂરો લાભ લો અને મા લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ મેળવો, કારણ કે હવે તમારું જીવન રાજયોગની જેમ ચમકવા જઈ રહ્યું છે. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે સારા સમાચાર. ડબલ રાજયોગ બનતાની સાથે જ તમારા સારા દિવસો શરૂ થવાના છે.
બુધ અને શુક્રની મહાશક્તિથી બનેલો લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા જીવનમાં ધન, ઐશ્વર્ય અને સમૃદ્ધિનો સંચાર કરશે. આ યોગ તમારી રાશિના ચોથા ભાવમાં બની રહ્યો છે, જે સીધો સંકેત આપે છે કે ભૌતિક સુખ સુવિધાઓ, ધન અને વૈભવ હવે તમારા ખોળામાં આવવાના છે. હવે મિલકત ખરીદવાનું સ્વપ્ન પૂર્ણ થઈ શકે છે. જો તમે કોઈ વૈભવી વસ્તુ ખરીદવાનું વિચારી રહ્યા છો, તો આ શ્રેષ્ઠ સમય છે. માં લક્ષ્મીના આશીર્વાદ ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમે જીવનની વાસ્તવિક ખુશીનો અનુભવ કરશો. જે લોકો માતાપિતા અથવા પરિવાર સાથે કેટલાક મતભેદોમાંથી પસાર થઈ રહ્યા હતા, તેમના સંબંધો હવે મધુર બનશે. ઘરમાં પ્રેમ અને શાંતિનું વાતાવરણ પાછું આવશે અને જીવનમાં સંતુલન આવશે. હવે વાત કરીએ કરિયર અને વ્યવસાયની. આ સમય મોટી તકો લઈને આવી રહ્યો છે. તમે મોટા પ્રોજેક્ટ્સનો ભાગ બની શકો છો અને નવી વ્યવસાયિક ભાગીદારીની તકો પણ મળી શકે છે. ખાસ કરીને જો તમારો વ્યવસાય રિયલ એસ્ટેટ અથવા મિલકત સાથે સંબંધિત છે, તો આ સમય દરમિયાન અભૂતપૂર્વ નફાના સંકેતો છે. જેઓ નાણાકીય કટોકટીથી પરેશાન હતા, તેમની સમસ્યાઓ હવે સમાપ્ત થવા જઈ રહી છે. મિત્રો, હવે આ શક્તિશાળી રાજયોગનો સંપૂર્ણ લાભ લેવાનો સમય આવી ગયો છે. માં લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદથી તમારું ભવિષ્ય ઉજ્જવળ અને સફળ થવાનું છે. હવે ફક્ત તૈયાર રહો, સમૃદ્ધિ અને સફળતા તમારી રાહ જોઈ રહી છે. નંબર ત્રણ, કન્યા રાશિ. કન્યા રાશિના લોકો તૈયાર થઈ જાઓ, ડબલ રાજયોગ તમારા જીવનમાં મોટો ધમાકો કરવા જઈ રહ્યો છે. મિત્રો, લક્ષ્મી નારાયણ રાજયોગ તમારા માટે વરદાન સાબિત થવાનો છે. આ શુભ યોગ તમારી ગોચર કુંડળીના પહેલા ભાવમાં બની રહ્યો છે, એટલે કે તમારા વ્યક્તિત્વ, આત્મવિશ્વાસ અને વિચારવાની રીતમાં જબરદસ્ત પરિવર્તન આવવાનો છે. હવે નવી ઊંચાઈઓને સ્પર્શ કરવાનો સમય છે. માં લક્ષ્મીના આશીર્વાદથી તમે એક નવી ઓળખ બનાવશો અને માનસન્માનમાં જબરદસ્ત વધારો થશે. તમારા વિચારો સકારાત્મક રહેશે, જેના કારણે નવી સફળતાઓ તમારા પગ ચુંબન કરશે. સમાજમાં તમારું માનસન્માન અને પ્રતિષ્ઠા વધશે અને લોકો તમારી પ્રશંસા કરશે. હવે લગ્નજીવન વિશે વાત કરીએ. જો સંબંધોમાં તણાવ હતો, તો હવે ખુશી આવવાની છે.
લગ્નયોગ્ય લોકો માટે સારા સમાચાર આવવાના છે. સાચા પ્રેમની શોધમાં રહેલા લોકો માટે નસીબના દરવાજા ખુલવાના છે. ગેરસમજ દૂર થશે અને સંબંધો પહેલા કરતાં વધુ મજબૂત બનશે. આર્થિક દૃષ્ટિકોણથી આ સમય જબરદસ્ત રહેવાનો છે. પૈસા સંબંધિત બધી સમસ્યાઓનો અંત આવશે અને તમારો નાણાકીય ગ્રાફ ઊંચાઈને સ્પર્શશે. તમારી આવક વધશે. વ્યવસાયમાં નફો થશે અને નોકરીમાં પ્રગતિની શક્યતા રહેશે. આ દરમિયાન તમારો આધ્યાત્મિક વલણ પણ વધશે. તમે ભજન, કીર્તન, પૂજા અને ધાર્મિક પ્રવૃત્તિઓમાં રસ લેશો, જેનાથી તમારા મનને શાંતિ અને સકારાત્મક લાગણીઓ મળશે. આ સમય તમારા માટે શારીરિક અને માનસિક રીતે ખૂબ જ અનુકૂળ રહેશે. માં લક્ષ્મી અને ભગવાન નારાયણના આશીર્વાદ તમારા પર રહે અને તમારા જીવનમાં સમૃદ્ધિ અને સફળતાનો વરસાદ થાય. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતાજી જરૂરથી લખજો, જેથી લક્ષ્મી માની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.